બોલો અંબે માતની જય, નવદુર્ગા માતની જય. હે રાજપરામાં રમતી ખોડલ ખ્યાલ સહુનું રાખે છે. આરાસુરમાં બેઠી અંબા દર્શનથી દુખડા ભાંગે છે. હોજી રે, દર્શનથી દુખડા ભાંગે છે. હે પાવાગઢમાં મા કાળીમાં મનનું માગ્યું આપે છે. શંખલપુરની બહુચરમાં વરખડીમાં બિરાજે છે, મળી વરખડીમાં બિરાજે છે. હે મા બ્રહ્માણી માં હંસવાહિની સૌની કરતી રખવાળી નિર્ધનને તું ધન દેતી દુખિયાના દુઃખ હરતી, મારી દુખિયાના દુઃખ હરતી. હે બાળકની તું રક્ષા કરજે, પૂરી કરજે આશ રે માવડી હો માવડી તું જાલ મારી બાવડી માં હું શું તારી ગાવડી, માં હું શું તારી ગાવડી. હે રિધિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે વંશમાં વૃદ્ધિ દે માં ભવાની હૃદય મેં જ્ઞાન દે ચિત્ત મેં ધ્યાન દે અભય વરદાન દે શંભુરાણી રે મારી અભય વરદાન દે શંભુરાણી. હે દુઃખ તો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસ જાણી સર્જન સોહિત દે કુટુંબમાં પ્રીત દે જંગ મેં જીત દે મા ભવાની રે મારી જંગ મેં જીત દે મા ભવાની રે મારી જંગ મેં જીત દે મા ભવાની. બોલો અંબે માતની જય. તો મિત્રો, મારું ન્યૂ ચેનલ બીજે ઓફિશિયલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જરૂરથી એકવાર મુલાકાત લેજો મારી ચેનલની.